ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચના ઝાડેશ્વર હનુમાન મંદિર સહિત રોકડિયા હનુમાન કષ્ટભંજન સહિતના હનુમાન મંદિરોમાં વિશેષ આયોજનો થયા હતા.
ભરૂચ જિલ્લામાં હનુમાન જયંતિને લઈ અનેક હનુમાન મંદિરોમાં વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા હતા. ભરૂચના કસક વિસ્તારમાં રોકડિયા હનુમાન મંદિર ખાતે પણ વિશેષ પ્રસાદી સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતા સવારથી જ ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. તો ભરૂચના સુપર માર્કેટ નજીક પણ કષ્ટભંજન હનુમાન મંદિરે હનુમાન જયંતિને લઈ વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર માર્ગને અડીને આવેલા હનુમાનજી મંદિર ઉપર મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા હતા. ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ખાતે પણ નર્મદા નદીના કિનારે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે હનુમાનજી દાદાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ મંદિર પરિસરમાં હનુમાનજી દાદાને પૂજા અર્ચના અને મહાઆરતી સહિત મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેના કારણે સવારથી જ હનુમાનજી મંદિર ભક્તોથી ઉભરાયું હતું. ભરૂચના ધોળીકુઈ કષ્ટભંજન, સાળંગપુરના હનુમાનજી મંદિરમાં પણ વિશેષ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં હનુમાનજીને વિશેષ હનુમાન ચાલીસા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોળીકુઈ ખાતે પણ હનુમાનજી મંદિર ઉપર વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતાં સવારથી જ ભક્તો દર્શન અર્થે ઉમટ્યા હતા.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 89809 00231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.